પાલીતાણામાં યોજાયેલ સંજોગોનો સામનો કરીને આ તપ પૂરું કરવાનું અને બને એટલો ધર્મ ધ્યાન પણ કરતા જ રહેવાનું. હવે જેટલો આ તપનો મહિમા છે એટલો જ મહિમા એના પારણાનો છે. જૈનોના અતિ પ્રાચીન અને મહત્વપૂર્ણ અખાત્રીજનો દિવસ ગણાય છે. આજના દિવસનું જૈન ધર્મમાં અનોખું જ મહત્વ રહેલું છે. આજના દિવસે જ પણ જૈનોએ એક વર્ષના ઉપવાસ કર્યા હોય તેને વર્ષી તપ કહેવાય છે અને તસ્યર્થીના ઇક્ષુરસ એટલેથી તેમના પારણા કરવામાં આવે છે. આખું વર્ષ બધી ઋતુઓ અનુકૂળ કે પ્રતિકૂળ ગણાતા તીર્થધામ પાલીતાણામાં વર્ષી તપના પારણા કરવા એ એક જીવનનો સૌથી મોટો લહાવો છે. બધા જ તપસ્વીઓની એક મહેચ્છા રહેતી જ હોય કે તેમના વર્ષી તપના પારણા પાલીતાણામાં જ થાય. હજારો વર્ષે પૂર્વે જૈનોના પ્રથમ રાજા, પ્રથમ ત્યાગી અને પ્રથમ તીર્થકર એવા શ્રી ઋષભદેવ ભગવાને સંસાર છોડી અને સંયમ ગ્રહણ કર્યો અને તેમના સંયમ ગ્રહણના ચારસો દિવસ સુધી નિર્જલા ઉપવાસ કરનાર ઋષભદેવને વૈશાખ સુદ ત્રીજના દિવસે શ્રેયાંસ કુમારે ઇક્ષુરસથી પારણું કરાવે છે. આમ તીર્થકર ભગવાનના પારણાનો દિવસ અખાત્રીજ હોય આ દિવસનું મહત્વ ખૂબ જ રહેલું છે. ધર્મ આદિ કરનાર અને કર્મનો અંત કરનારને પણ સહન કર્યા પછી જ સામગ્રી મળે છે. આજનો દિવસ શુભ ભાવોને આદિ કરતો અને અશુભ ભાવોનો અંત કરતો હોય ત્યારે પવિત્ર તીર્થનગરી પાલીતાણામાં હજારોની સંખ્યામાં આરાધકો આ દિવસે પારણું કરશે. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
સાહેબ, શું કહેશો, આજે જૈનોમાં મહત્વનો દિવસ, વર્ષીતપના પારણાનો દિવસ, જેને લઈને પેઢી દ્વારા દર વર્ષે અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. આ વર્ષે કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે?
જય શ્રી આદિનાથ. શેત્રુંજય તીર્થને નમો નમઃ. હું શ્રીપાલ રસિકલાલ શાહ શેઠ આનંદજી કલ્યાણજી પેઢી તરફથી આજે અખાત્રીજ નિમિત્તે અહીંયા ગાડી વર્ષી તપના પારણાનો મહામૂલો અવસર અને આજે અહીંયા જે પ્રસંગ છે આપ જુઓ છો, અત્યારના સમયે લગભગ બધા જે કોઈ પણ તપસ્વીઓ છે તે દાદાની યાત્રા કરી અને તેમનો અવિરત પ્રવાહ નીચે ઉતરવાનો ચાલુ થઈ ગયો છે. આ વર્ષે લગભગ એક હજાર ઉપર એક હજાર ને ચાળીસ પારણા તો અત્યારના નોંધાઈ ગયા છે અને ગીતાંજલિ સંઘે આ વખતે પારણાનો લાભ લીધો છે. દરેક તપસ્વી માટે અહીંયા ગાડી ડોમ અને પારણા ભુવનના કોલામાં વ્યવસ્થા કરવામાં આવી છે. આજે અજબનો ઉત્સાહ છે. આદેશ્વર ભગવાનને જ્યારે શ્રેયાંસ કુમારે પારણા કરાવ્યા હતા તે અવસરને યાદ કરીએ તો નવ નવ ભવની પ્રીત શ્રી આદેશ્વર દાદા અને શ્રેયાંસ કુમારને નવ નવ ભવની પ્રીત હતી અને આમ સગપણ પ્રમાણે આદેશ્વર દાદાના શ્રેયાંસ કુમાર પ્રપૌત્ર થાય. આજે આદેશ્વર દાદાના મહત્વ નિમિત્તે વર્ષી તપના પારણાનો શેત્રુંજયમાં મહામૂલો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, તો આપ સૌને વધામણા છે. પેઢી તરફથી બધા તપસ્વીઓની અનુમોદના છે, લાભાર્થીઓની પણ અનુમોદના છે.
આજે ઠામ ચોવિયાર ઈક્ષુ રસના પારણા થશે. કાલે તપસ્વીઓનું બેસણું પણ થશે, તેના લાભાર્થી પણ સિહોરના અહીંયા હાજર છે અને.